હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે મગની ફોતરાવાળી દાળ બનાવશું. તો આપણે આ પલાળી દીધી હતી મગની ફોતરાવાળી દાળ. તો આ રીતે આપણે પલાળી દીધી છે. આપણે એક વાટકી નાની પલાળી દીધી હતી. આપણે આમાં 3થી 4 જણા ખાઈ શકે એટલી પલાળી છે. અને વઘારવા માટે આપણે આ લવિંગ લીધા છે, મીઠો લીમડો લીધો છે થોડોક, આ આપણે જીરું લીધું છે થોડુંક, આ મેથી આખી લીધી છે, આ લસણ આ રીતે આપણે ક્રશ કરી લીધું, આ આપણે આદું ક્રશ કરી લીધું, એક મરચું સુધારી લીધું, સૂકી આપણે કોથમીર લીધી છે, થોડીક આપણે હિંગ લીધી છે, અડધી ચમચી આપણે હળદર લીધી છે, અડધી ચમચી આપણે આ ચટણી લીધી છે, એક ચમચી આપણે ધાણા જીરું લીધું, સ્વાદ પ્રમાણે મીઠું લીધું, એક ટમેટું આ રીતે આપણે ઝીણું ઝીણું સુધારી લીધું અને તેલ લીધું અને પાણી લીધું. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. આપણે આ નાનું કુકર લીધું છે, તો એમાં આપણે તેલ નાખશું એક ચમચા જેટલું. તો તેલને આપણે ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે જીરું નાખી દેવું. આપણે થોડીક મેથી લીધી છે એ નાખી દેવું અને મીઠો લીમડો અને આપણે આ લવિંગ લીધા છે નાખી દેવું. આ આદુ નાખી દેવું, લસણ નાખી દેવું, આ મરચાં છે એ નાખી દેવું, થોડીક આપણે હિંગ નાખી દેવું, બધું મિક્સ કરી લેવું. હવે આપણે આ દાળ સરસથી ધોઈ લીધી છે, તો આપણે એમાં નાખી દેવું. તો આપણે આ દાળ નાખી દીધી છે, એને આપણે જરીક હલાવી લેશું, એટલે બધું મિક્સ થઈ જાય આપણો વઘાર.
હવે આપણે આ ચટણી નાખી દેવું, આ હળદર નાખી દઈશું, આ આપણે ધાણા જીરું નાખી દેવું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને આ આપણે ટમેટાં છે એ નાખી દેવું. બધું મિક્સ કરી લેવું. આપણે ડાયરેક્ટ જ વઘારી છે, આપણે દાળ પલાળી દીધી હતી વહેલા હાર, એટલે હવે ઘડીક વાર આપણે તેલમાં સડવા દઈએ ને પછી આપણે પાણી નાખશું. આપણે મસ્ત તેલમાં સડી ગઈ છે દાળ, તો હવે આપણે એમાં પાણી નાખશું. પાણી આપણે એક કળશા જેટલું નાખશું અને હવે કોથમીર નાખી દેવું. હવે આપણે આની 3 સીટી થવા દઈશું. આપણે 3 સીટી થઈ ગઈ છે, તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આપણે જોઈ લઈએ આપણે દાળ. તો તૈયાર થઈ ગઈ છે આપણી દાળ મસ્ત. તો હવે આપણે સર્વ કરી લેવું. દાળ આપણે જે જાડી પાતળી રાખવી હોય એ પ્રમાણે આપણે રાખવાની. હવે આપણે સુકેલી કોથમીર નાખી દેવું અને ઉપર આપણે ઘરની મલાઈ નાખી દેવું થોડી. તો તૈયાર છે આપણી મગની ફોતરાવાળી દાળ. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી મગની ફોતરાવાળી દાળ.